Shravan Mass માત્ર ઉપવાસ કે પૂજાનો સમય નથી, પણ જીવનને શિષ્ટ, સંયમી અને સંવેદનશીલ બનાવવાનો સમય છે. ભગવાન શંકર ભક્તિ, તપ, દયા અને ક્ષમાનું પ્રતીક છે. kavad yatra એ આ ભક્તિના માર્ગે જવાની તપસ્યાની યાત્રા છે, જ્યારે ભક્ત પોતાનું બધું છોડીને શિવમાં લીન થઈ જાય છે. ભલે આજે મોટા શહેરો અને ટેકનોલોજીથી જીવન બદલાયું હોય, પરંતુ કાવડ યાત્રાની ભક્તિ આજે પણ અકબંધ છે. આજે પણ યુવા પેઢી ઉમંગ અને શ્રદ્ધાથી પગપાળા યાત્રા કરે છે અને અનેક સેવાભાવી સંસ્થાઓ કાવડ યાત્રીઓ માટે આરામ, ભોજન અને સારવાર માટે વ્યવસ્થા કરે છે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે shravan mass, કે જે શિવજીને પામવાનો માર્ગ અને જીવનને શિષ્ટ બનાવવા માટેનો સૌથી ઉત્તમ મહિનો છે, તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ. હિન્દુ પંચાંગ મુજબ shravan mass ચતુર્માસનો પ્રારંભ કરે છે. આ પાવન માસ ભગવાન શિવની ભક્તિ, તપસ્યા અને ઉપવાસનો સૌથી વિશિષ્ટ સમય માનવામાં આવે છે. પુરાણો મુજબ શ્રાવણ મહિનામાં દેવોનું પણ વિશેષ મહત્વ છે, કારણ કે આ સમયમાં ભગવાન શિવને રાજી કરવા માટે માત્ર એક બિલીપત્ર, જાપ કે જરા અર્પણ પણ અદ્ભુત ફળ આપે છે. શ્રાવણ માસને દેવાધિદેવ મહાદેવનો પાવન માસ માનવામાં આવે છે. આ માસના દર સોમવારે શિવજીની આરાધના, rudrabhishek, લઘુરુદ્ર, મહામૃત્યુંજય જપ તથા shivling પર જળ અને દૂધ ચડાવવાનો વિશેષ મહિમા છે. શિવ પુરાણ મુજબ આ માસમાં શિવનું નામ જપ કરવાથી દુઃખોનો નાશ થાય છે. આ માસમાં કરેલી પૂજા પાપોનો નાશ કરે છે. સાધક માટે આધ્યાત્મિક ઉન્નતિનો દ્વાર ખુલે છે. દેવો અને પિતૃઓ બંનેને તૃપ્તિ મળે છે. kavad yatra એ ભગવાન શિવના જલાભિષેક માટે સમગ્ર ભારતમાંથી હજારો ભક્તો દ્વારા કરવામાં આવતી એક આધ્યાત્મિક યાત્રા છે. ભક્તો પવિત્ર નદીના તટેથી જળ ભરી પગપાળા kavad yatra લઈ જઈ પોતાના નજીકના શિવ મંદિરમાં અથવા વિશિષ્ટ શિવ ધામમાં જઈને shivling પર અર્પણ કરે છે. કાવડ યાત્રાનો ઉદ્ભવ દુષ્ટ ત્રિપુરાસુરના વિનાશની ઘટના સાથે જોડાયેલું છે. સ્કંદ પુરાણ અનુસાર ભગવાન શિવે દુષ્ટ ત્રિપુરાસુરનો સંહાર કર્યો અને ત્યારબાદ થાકેલા શિવજીને શાંત સ્વરૂપને શીતળતા આપવા માટે ભક્તો ગંગાજળ લાવ્યા. ત્યારથી આજ દિન સુધી kavad yatra એક લોકપ્રિય અને ભક્તિમય પરંપરા બની ગઈ છે. કાવડિયા ભક્તોની યાત્રા શુદ્ધ ભક્તિથી ભરેલી હોય છે. યાત્રા દરમિયાન ભક્તો કોઈ વાહનનો ઉપયોગ કરતા નથી. યાત્રા દરમિયાન વ્રત, ઉપવાસ, જપ, તપ અને શિસ્તનું પાલન થાય છે. કાવડમાં જળ સંતુલિત રાખવામાં આવે છે, એ માટે એક બૂંદ પણ ખૂટે નહીં તે માટે કાવડ ખાસ માળખામાં બનાવવામાં આવે છે.
કાવડ યાત્રા એ એક યજ્ઞ જેવી છે, જેમાં ભક્ત પોતાનું શારીરિક શ્રમ, આહાર નિયમ, ઉપવાસ અને અંતઃકરણથી શુદ્ધિ દ્વારા પોતાને ભગવાનના ચરણોમાં અર્પિત કરે છે. કાવડ લાવવા માટેના નિયમો ખૂબ કઠિન હોય છે. યાત્રા દરમિયાન કાવડિયાને જમીન પર કાવડ રાખવાની મનાઈ હોય છે. પૂજા પછી જ ભોજન લેવાનું હોય છે. યાત્રા દરમિયાન ભક્ત બમ બમ ભોલે, har har mahadev જેવા નારાથી વાતાવરણને ભક્તિમય બનાવે છે. શ્રાવણ માસના દર સોમવારે shivling પર જળ, દૂધ, દહીં, ઘી, મધ અને ગોળ, પંચામૃત તથા ગંગાજળથી અભિષેક કરવાનો ખૂબ પુણ્ય પ્રદાન માનવામાં આવે છે. દૂધ અને જળથી shivling ને શીતળતા મળે છે, કારણ કે નગ્ન ભૂમિ પર બિરાજમાન શિવ તપસ્વી છે. ચંદન, દૂધ અને જળથી શિવનું અભિષેક કરવું આત્માની શુદ્ધિ માટે છે. દરેક તત્વ જેમ કે દૂધ પ્રસન્નતા, ઘી આરોગ્ય, મધ મીઠાઈ, ગોળ ઉર્જા, દહીં સંસ્કારનું ફળ છે. shravan mass વરસાદ સાથે જોડાયેલો હોવાથી આ સમયે પૃથ્વી શોભાયમાન હોય છે. વૃક્ષો, નદીઓ અને જળ સ્ત્રોતો નર્મદાયુક્ત થાય છે. શિવ ભગવાનને જળ, વૃક્ષ, બિલીપત્ર, નદી અને પ્રકૃતિના ઉપાસક માનવામાં આવે છે. આ કારણે આ માસમાં પ્રકૃતિ સંરક્ષણની દ્રષ્ટિએ પણ ઘણું મહત્વ છે. આ shravan mass દરમિયાન દરેક શિવભક્ત શિવભક્તિમાં લીન થઈ જાય છે અને યોગ્ય ફળ પણ પ્રાપ્ત કરે છે.